ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતાત. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે mahamrutyunjaymantra બોલીએ છીએ, પરંતુ આપણામાંથી ઘણા ઓછાને ખબર હશે કે આ mahamrutyunjaymantra જે આપણે બોલીએ છીએ એના રચયિતા કોણ છે અને તેની પાછળની કથા શું છે. મિત્રો, મહામૃત્યુંજય મંત્રની ઉત્પત્તિ વિશે પૌરાણિક કથા પ્રચલિત છે. કથા મુજબ શિવભક્ત ઋષિ મૃકંડુએ સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે ઋષિ મૃકંડુને ઈચ્છા મુજબ સંતાન પ્રાપ્ત થવાનું વરદાન તો આપ્યું, પણ શિવજીએ ઋષિ મૃકંડુને જણાવ્યું કે તે પુત્ર અલ્પાયુ હશે. તે સાંભળતા જ ઋષિ મૃકંડુ ચિંતિત થયા. થોડા સમય પછી ઋષિ મૃકંડુને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. અન્ય ઋષિઓએ જણાવ્યું કે આ સંતાનની ઉંમર માત્ર 16 વર્ષની જ રહેશે. આ સાંભળી ઋષિ દુઃખી થઈ ગયા. જ્યારે તેમની પત્નીએ તેમના દુઃખનું કારણ પૂછ્યું તો તેમણે સંપૂર્ણ વાત જણાવી. ત્યારે તેમની પત્નીએ કહ્યું કે જો શિવજીની કૃપા થશે તો આ વિધાન પણ ટળી જશે. ઋષિએ પોતાના પુત્રનું નામ માર્કેન્ડેય રાખ્યું અને તેને શિવ મંત્ર પણ આપ્યો. માર્કેન્ડેય શિવભક્તિમાં લીન રહેતા. જ્યારે સમય નજીક આવ્યો ત્યારે ઋષિ મૃકંડુએ પુત્ર માર્કેન્ડેયને તેના અલ્પાયુની વાત જણાવી. સાથે જ તેમણે એ આશ્વાસન પણ આપ્યું કે જો શિવજી ઈચ્છે તો તે ટળી જશે. માતા પિતાનું દુઃખ દૂર કરવા માટે માર્કેન્ડેયે શિવજી પાસે દીર્ઘાયુનું વરદાન પ્રાપ્ત કરવા માટે શિવજીની આરાધના શરૂ કરી દીધી. માર્કેન્ડેયે દીર્ઘાયુ વરદાનની પ્રાપ્તિ માટે શિવજીની આરાધના કરવા માટે મહામૃત્યુંજય મંત્રની રચના કરી અને શિવ મંદિરમાં બેસીને તેઓ અખંડ જાપ કરવા લાગ્યા. સમય પૂરો થયા પછી માર્કેન્ડેયના પ્રાણ લેવા માટે યમદૂત આવ્યા, પણ તેમને શિવની તપસ્યામાં લીન જોઈ અને તે યમરાજ પાસે પાછા જતા રહ્યા અને સંપૂર્ણ વાત જણાવી. પછી માર્કેન્ડેયના પ્રાણ લેવા માટે સ્વયં સાક્ષાત યમરાજા આવ્યા. યમરાજાએ જ્યારે પોતાનો પાસ જ્યારે માર્કેન્ડેય ઉપર ફેંક્યો તો બાળક માર્કેન્ડેય શિવલિંગને ભેટી પડ્યા. આ કારણોસર યમરાજાની પાસ ભૂલથી શિવલિંગ પર જઈ અને અથડાઈ. તેનાથી શિવજી ઘણા ક્રોધિત થયા અને માર્કેન્ડેયના રક્ષણ માટે ત્યાં પ્રગટ થયા. અને ત્યારે યમરાજાએ વિધિના નિયમની યાદ અપાવી. ત્યારે શિવજીએ માર્કેન્ડેયને દીર્ઘાયુનું વરદાન આપી ને વિધાન જ બદલી નાખ્યું અને સાથે જ એ આશીર્વાદ આપ્યા કે જે કોઈ પણ આ મંત્રનો નિયમિત જાપ કરશે તે ક્યારેય અકાળે દુનિયામાંથી વિદાય નહીં લે.
મિત્રો, mahamrutyunjaymantra 32 શબ્દોનો બનેલો છે અને આ મંત્રની આગળ ઓમ લગાડવાથી શબ્દોની કુલ સંખ્યા 33 થાય છે. તેથી જ આ મહામૃત્યુંજય મંત્રને ત્રયસ્ત્રીસરી મંત્ર પણ કહેવામાં આવે છે. મહામૃત્યુંજય મંત્રનો 108 વાર જાપ કરવાનું હિન્દુ ધર્મમાં ઘણું જ મહત્ત્વ છે. તે આજુબાજુની તમામ નકારાત્મકતા દૂર કરે છે અને સકારાત્મકતા લાવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મહામૃત્યુંજય મંત્રની રચના કોણે કરી હતી અને તેની પાછળની જે કથા છે તે સાંભળી. આશા છે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર તથા સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો ભોળાનાથની જય અને સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.